આવેલી ન્યૂ ઇન્ડિયા કોપરેટિવ બેન્ક ઉપર ઘણા પ્રકારના પ્રતિબંધ લગાવી દીધા છે બેંક ન તો હવે કોઈ લેણ કરી શકશે કે ના કોઈ બેન્કમાં પૈસા જમા કરાવી શકશે દેશની રેગ્યુલેટરી બેંક એટલે કે આરબીઆઈએ એકવાર ફરીથી કડક પગલાં લીધા છે મુંબઈમાં આવેલી ન્યૂ ઇન્ડિયા કો ઓપરેટિવ ઉપર ઘણા પ્રકારના પ્રતિબંધ લગાવી દીધા છે બેંક ન તો હવે કોઈ લેણ કરી શકશે કે ન કોઈ બેન્કમાં પૈસા જમા કરાવી શકશે આરબીઆઈએ બેન્ક ઉપર લોન આપવાથી લઈને ડિપોઝિટ લેવા સુધી તમામ પ્રકારના જરૂરી કામો ઉપર આગામી છ મહિના સુધી રોક લગાવી દીધી છે આરબીઆઈએ હાલમાં તો બેન્કનું લાયસન્સ રદ નથી કર્યું એટલે જેના પૈસા આ બેન્કમાં છે તેમણે ચિંતા કરવાની જરૂર નથી આરબીઆઈએ હાલમાં બેંક દ્વારા પૂરી પાડવામાં આવતી સુવિધા ઉપર ફક્ત છ મહિના માટે પ્રતિબંધ લાદ્યો છે આરબીઆઈએ કહ્યું છે કે આનો અર્થ એ નથી કે બેંકનું બેન્કિંગ લાયસન્સ રદ કરવામાં આવ્યું છે અમે આ મામલાની તપાસ કરીશું અમે બેન્કની સ્થિતિ પર નજર રાખીશું જરૂર પડે આગળની કાર્યવાહી કરવામાં આવશે અગાઉ બે હજાર ઓગણીસમાં આરબીઆઈએ નાણાકીય અનિયમિતતાના કારણે પંજાબ અને મહારાષ્ટ્ર કો ઓપરેટિવ બેન્ક ઉપર પ્રતિબંધ લાદ્યો હતો हमने इनको बोला भी आग, आपका नाम बताइए मेरा नाम वर्षा है के के रहने वाले के रहने वाले वाले हैं हैं मैंने इनको बोला था कि मुझे आप फिक्स रिटर्न चाहिए इन्होंने बोला नहीं आपको हम कुछ नहीं होने वाला है हमने पहला इनसे पूछा था आज से छह महीना पहले तभी भी इन लोग ने कुछ नहीं बोला नब्बे दिन के लिए ने इंडिया बैंक प्रतिबंध लगाया है पाँच लाख अधिक निकालने पर क्या चाहेंगे? हम तो क्या है? हमने फिर इतनी मेहनत किसके लिए की बैंक के लिए गवर्नमेंट के लिए भाई हमने की है इतनी मेहनत आपकी सरकार से क्या मांग है हमारी बस यही मांग है जितना मेरा पैसा इधर है मेरा जो कुछ इधर है मेरे को वापस मिलना चाहिए बस ક્યાં મેગર ક્યાં મા લગાયા હુ નહીં कोर्ट गया है नहीं मालूम क्या है क्या नहीं उनको नहीं मालूम है लेकिन अभी हम पे लेने के लिए आया बोलता है हाँ रही तुम कल आओ है क्योंकि हम खाली हाँ यानी फ्री बैठा है नहीं हम सीनियर सिटीजन है नहीं तो हमारा नहीं ऐसा नहीं लो है लोग करते हैं नहीं तो हम किसके ऊपर भरोसा रखेगा अभी